હવે આ લગ્ન જોઈને ભૂરાનો મગજ ગયો, સીધો મારી વાડી આવ્યો. હું ગાય ભાઈ ભૂરા, તો ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. મને ત્યાં તું આવે? મેં આવ્યો છો તો આવ્યો ને. હા આવ્યા, લ્યો બેઠા mayabhai. અરે ભાઈ શું થયું તને? લવો ન વળે, બોલતો ખરો, શું થયું? તું બોલે mayabhai તો થામું જોવા આવ્યો. માલી હાલે જે ભણતા ને એના છોતલાવના લદન થાય mayabhai, એના છોતલાવના લદન થાય છે. તો મેં કીધું એ તો થાય થાય એટલે મને કે બાકી છે આ કોકના ઢોલ વાગે ને અમને એમ લાગે અમારા માથામાં કોક ધોકા મારે છે. સહન નથી થતું mayabhai, સહન નથી થતું. કન્યા કોકની લોવે ને આહુલા મને આવે mayabhai. મેં કહ્યું એમાં હું શું કરું? તારા પરિવારને કે તારા કાકાને કે મારા તાતાનું નામ લેતા નહીં, મારા તાતાનું નામ લેતા નહીં. તેમેલા વાલાઓ, મારા તાતા ઉપર તેમેલોય ન નાખતા. એટલે મેં કીધું કાકા કાકો નથી mayabhai, મારો દુશ્મન નંબર 1. અરે મેં કીધું હોય, મત કે હોય જ ને mayabhai. પહેલી વાર માલું જોવા મોકલું ને એનું તલીન હોય આવ્યો. તાતો કહેવાય તે દુશ્મન કહેવાય. અરે મેં કીધું તારા બાને કે મારા બાનું નામ તો લેતા નહીં, આખો લોટ એવો તે. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરાના ગીત ગાવાના, એ જગત કાખાની જનેતાને હોય, માલી માને ને. હું જેટલી કન્યા જોઈને આવ્યો ને માલી માએ ગઈ ના પાડી દીધી. ફોટો દેખાડો જવામાં આ તો નહીં જ માલા ધલમાં ટીબલી છે અને નાત લાંબુ છે અને હાથમાં ફૂલું છે. મેં કે કામ કરી, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કરી. તક તો મારા બાપા ના પાલે કે મેં ગોતું એવું તો દીતલા દોતતો જ નહીં હોતું. દોતમાં એરું નાખીને મદારી દસલ એમ દસલ જે બાતી આ ધંધો તલતો નહીં. મેં કીધું તારા કાકાને બોલાવું. મેં કાકાને બોલાવ્યો, ફોન કર્યો, આવો વાડી આવો. એના કાકા જ આ મોટરસાયકલમાં હેઠા ઉતર્યા ભૂરાને જોયું, ભૂરા હામાં જોયા તા તો કતરાનો. તું અહીંયા શું કે? અમે દેતલી મેં તને જ ફોન થયેલો થપીએ તાત લાતવાની તાતા. એ મેં ભાઈ શાંતિ હો તમે, શાંતિ હું લાતે પાતો મને તે તું અહીંયા હું તેલે એટલે મારે નહીં બેતવાનું mayabhai પાસે શાંતિ. મેં ભાઈ આનું ભૂરો કકળાટ કરે છે. મને કે mayabhai અમે નહીં ધોડ્યા હોય, તું હું ધોલતો હતો તાતા, તું પહેલી વાર ધોલી આવ્યો મને તબલ છે તાતા. એ mayabhai આને સાહિત્ય સંભળાવો, તાતો તેવો હોય તેવો એને. એ તાતા માંગડા વાલાની વાર્તા સાંભળેલ કાલક માંદલા વાલાની. ભતલીજો ભૂત હતો તો તાતે પણ આવ્યો પદમાં આલે અને હું દીવું છું, પણ મને તબલ છે તાતા, તું મને મારા ગ્રીન મેરેજ કરવાનો. મેં કહ્યું ગ્રીન મેરેજ હું? મને કે લીલ લીલ તાતા લીલ.
અરે મેં કીધું ગજબ કરી ભૂરિયા તે તું આ શાંતિ રાખ આ. એટલે પછી મેં હાથા કર્યા એટલે કાકાને કીધું, મેં કીધું વડીલ હવે જે હોય એ પણ આપણે આનું પાર પાડવું પડે. તો મને કે માયાભાઈ તકલીફ એવી છે, અમે એક બે જગ્યાએ ગયા. એ ભૂરા હવે તો જો ખોટો ખીજાતો નહીં, માયાભાઈ બેઠા છે, હું કેટલી જગ્યાએ તારે હારે આવ્યો? એમ તમે આવ્યા તો તાતા આવ્યા તો એમાં થતું નહીં. Thank you, તમે આવ્યા પણ શું થાય માયાભાઈ ખોટો રૂપિયો આવે એમ બાલા આવેલા છે, 50 ટકા એ કામ પહોંચી જાય અને પછી પાછું ભલે કેટલું દુઃખ થાય. મેં કહ્યું 50% એટલે આપલા તરફથી હા, હવે નહીં 50% કહેતો હતો બોલો, આવી તો એ ટકાવારી કાઢતો હતો. મને કહે હજી એક જગ્યાએ છે જવાનું, પણ mayabhai બને એવું આને અમે કહે તું મૂંગો રહેજે, પણ એ બોલે ને ત્યાં બધું બગડે. તાર ભૂલો હું કે માલે નહીં બોલવાનું, માલો તબન તલવાનો માલે નહીં બોલવાનું. તેના કાકા કે બોલવાનું પણ ન બોલાય, હું બોલું એમાં તમને વાંધો હું તે. અને કાકાએ હતું એવું કહેવાય ગયું, તું તોતડો છો. હોય એવું તો કહેવાય નહીં, તોતડો કીધો ને ભૂરિયાનો મગજ ગયો. હું તોતલો તો એટલે નથી થતો એમ તાતા માના થવાય માના, હું તોતલો નહીં, તમારા પરિવારનો છોતલો છો ને એટલે નથી થતું. બાકી તોતલો તોતલો હોત ધીલુભાઈ અંબાલીનો તોતલો ગમે ત્યાં દાલે વલગી ગયો હોત. ઓલો ધાર્યો હતો તોય થઈ ગયો તો. પાછા શાંત કર્યા. મેં ભાઈ તમે યાર, મેં કીધું આ ક્યાં ઓલું કરો? ત્યાં કીધું ભાઈ એક કામ કરી ભૂરા, તારા કાકા સાચા છે, આપણે બોલવામાં ધ્યાન રાખવાનું. અને તારા કાકા કહે છે કે એક જગ્યાએ છે જવાનું, તો આ વખતે ભૂરા મને દયા ઊભી થયો. મેં કીધું ભૂરા આ વખતે હું હારે આવું. એટલે માયાભાઈ તમે આવો ને તો તો જોતો ભલી જાય હો, પૂલું થઈ જાય. મેં કીધું તો હું હારે આવું, પણ એક શરત, તારે બોલવાનું નહીં, અમે વાતું કરશું. અને છતાં તારે બોલવું હોય તો તારે અંગ્રેજી બોલવાનું, એમાં તોતડાપણું ન આવે. તમે જોજો જેટલા અંગ્રેજ વિદેશમાં લગભગ કોઈ મેં તોતડો જોયો નહીં, કારણ કે જાજુ બોલવાનું ઓ નો છો ખરેખર એ લોકો એક દિવાલે રહે તરી તરી શાળી શાળી વર્ષથી, પણ એકાબીજીને ખબર જ ન હોય કે એ લોકો કોણ છે ને શું ધંધો કરે, પારકી પીંજણે જ નહીં. બોલો આપણે તો ભવનાથમાં ભેં આવી ને ભાવનગરવાળાને ખબર હોય કે પાડો આવ્યો કે પાડી આવે. હું કોકની પીંજણીમાં પીડ્યા છે એ લેવા દેવા. મેં કીધું તારે અંગ્રેજી બોલવાની. તા ભૂરો મને કે મને હું ઇંગ્લિશ આવડે તે. અરે ભૂરા મેં તને થોડું ઘણું કહી દઈ, એટલે મને જેટલું આવડતું હતું એટલું મેં કીધું કે તારે આમ લાગે કે બરાબર છે, કાંઈ પૂછે બરાબર હોય તો તારે એટલું બરાબર તેમ નહીં, ગુડ.
તલત તલત એમ નહીં, ગુડ બરાબર હોય તો ઓકે, હા પડ્યું અહીંયા યસ, ના પડ્યું અહીંયા નો. હાલો આમ ગયા. એ જોવા ગયા ને તો ભાઈ ગામ વંડીયા સીડ્યો. માયાભાઈ આવ્યા, જોવા આવ્યા, જોવા. મેં કીધું મારું નહીં, આનું ડોહું આનું. હવે મારું જોવા તો ઓલો આવવાનો છે. ગયા અમે તો દીકરીના બાપાએ રાજી છે. માયાભાઈ તમે? હું કહું મારો મિત્ર છે ભુરેશ. બહુ સરસ, બહુ સરસ. કેમ છે ભૂરાભાઈ, પરિવાર બધો ઓકે? કેમ છે અમારું મકાન? ગુડ. ચા પાણી પીશો? યસ. એટલું કરીને બેઠા હો. અને ભૂરાને મેં સોખું કીધેલું, ભૂરા શેલો ધક્કો હો બેટા, આ ચૂક્યો એટલે મળશું શિવરાત્રીના મેળામાં બાપ. ત્યાં તો એક દીકરી છે ને ભાઈ, પાણી પાવા આવીને ત્યાં તો ભૂરીઓ મળ્યો કોણી મારવા. મને કે પાકું પાકું. હું તારીમાં કામ વાળે છે, હું પાકું પાકું. હા તો તમે કીધું હતું ને તે આપણે આ છેલ્લો ફેલો એટલે ઉતાવળો થઈ ગયો. હું કહું ઉતાવળો કામ વાળે છે. ત્યાં તો મારો દીકરો મારા કાનમાં શું કે ખબર, ભાઈ ભાઈ હો. હું કહું કાં જેના તામવાળા એટલા રૂપાલા હોય તો મૂળ મુદ્દો તેટલો રૂપાલો હોય છે. હું કહું એ બાને આવવા દે પછી ખબર પડે. ચા પાણી પીધા, એટલે પાણી પીધા અને પાણી પીને જા ચાનું કીધું અને આ ભૂરો ગમ્યો. અને દીકરીના બાપે કીધું બોલાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ચા લઈને. ભૂરા સાહેબ ઓલી ઓલી કેટલી રજવાડી કેટલી લઈને, એક હાથમાં કેટલી ને એક હાથમાં રકાબીનો ખડકલો, જાણે ચંડમુંડ મારવા નીકળી હોય. હાથમાં ખબર ને એક હાથમાં ખડક હોય આમ ધમમ. પણ ભાઈ અભરાએ વાસણ ખખડ્યો એવો તો પગનો ધમકારો, ધમમ ધમમ. ભૂલો કે હું આવે? હું કહું આજ આવે, જોઈ લે. 140 કિલોનો દાગીનો સાહેબ, જાણે નાની એવી વડલી હાલી આવતી હોય હમણાં સાહેબ.